અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજના પ્રાસંગિકનો વિષય રહેશે મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ. પણ તે પહેલા સાંભળીએ આ સંદેશ.
રાજ્યના લોકો નિરોગી રહે તે માટે સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સ્વસ્થ જીવનશૈલી અપનાવી જન જન સુધી આ સંદેશો પ્રસરાવવા માટે કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. મેદસ્વિતા અને વધુ પડતો વજન એ આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. જો કે તકેદારીના પગલાં ભરવાથી મેદસ્વિતાનું નિવારણ લાવી શકાય છે. એડવાન્સ ટેકનોલોજી સાથે બાળકો હાઈટેક ઉપકરણોનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે બાળકોનો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે. ડિજિટલ ઉપકરણોના ફાયદા સામે કેટલાક ગેરફાયદા છે અને તેમાંનો એક ગેરફાયદો વ્યાયામ અને આઉટડોર રમતોનું પ્રમાણ ઘટી રહ્યું છે તે છે. માતા પિતાએ બાળકોમાં મેદસ્વિતા આવે નહીં તે માટે તેમનો સ્ક્રીન ટાઈમ ઓછો કરી અને રમતગમત માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. મેદસ્વિતા માટે ખાનપાન પણ ખૂબ જવાબદાર છે. ઝડપી જીવનશૈલીમાં પેક્ડ અને પ્રોસેસ્ડ ફૂડનું પ્રમાણ વધી રહ્યું છે અને તાજો અને પૌષ્ટિક આહાર વિસરાઈ રહ્યો છે. કુમળી વયે બાળકોમાં પેક્ડ ફૂડનું વળગણ ન થાય તે માટે તેમને રોજિંદા આહારમાં તાજો અને પૌષ્ટિક આહાર આપવો જોઈએ. તાજા ફળો, શાકભાજીમાં વિટામિનનો ભરપૂર સ્ત્રોત હોય છે, જે રોજિંદા જીવનમાં આવશ્યક છે. બાળકોમાં ફળોની આદત કેળવી શકાય તે માટે તેમને મનગમતા ફળો ખવડાવવા જોઈએ, જેનાથી ન્યુટ્રિશનની માંગ પૂરી થઈ શકે અને તેમનો સર્વાંગી વિકાસ થાય. જીવનશૈલી પરિવર્તનમાં ખાનપાન મહત્વનું અંગ છે. મેંદાવાળી ચીજ વસ્તુઓ, મીઠાઈઓ, નાસ્તાના પેકેટ તેમજ કોલ્ડ ડ્રિંક્સ સરળતાથી ઉપલબ્ધ થઈ જાય છે, પરંતુ તે આરોગ્યપ્રદ નથી. મેદસ્વિતા, જાડાપણા અંગે અગમચેતી એ જ સલામતી છે. મેદસ્વિતાના કારણે નોન કમ્યુનિકેશન ડિઝીઝનો સામનો કરવો પડી શકે છે. મેદસ્વિતા અંગેની જાણકારી માટે ઊંચાઈ અને વજન સાથે બોડી માસ ઇન્ડેક્સ બીએમઆઈના પરિમાણનો આધાર લેવામાં આવે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOના જણાવ્યા અનુસાર મેદસ્વીપણાને અસામાન્ય કે વધુ પડતી ચરબીના સંચય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. કોઈપણ વ્યક્તિની સ્થૂળતા વર્ગીકૃત કરવા માટે બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સનો આધાર લેવામાં આવે છે. 25 કે તેથી વધુના બીએમઆઈને વધુ વજનવાળા અને 30 કે તેથી વધુના બીએમઆઈને મેદસ્વીતા તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. આ બીએમઆઈ શોધવા માટે વ્યક્તિનું વજન ને તે વ્યક્તિની ઊંચાઈના વર્ગ વડે વિભાજિત કરવાનું હોય છે. ભારત અને ગુજરાતમાં મેદસ્વીતાપણાની વાત કરીએ તો National Family Health Survey NFH 5 2019થી 2021 મુજબ ભારતમાં એકંદરે 24% સ્ત્રીઓ અને 23% પુરુષો વધુ વજન ધરાવતા અથવા મેદસ્વી છે. ગુજરાતના આરોગ્ય વિભાગના આંકડાઓ અનુસાર રાજ્યમાં આ પ્રમાણ સ્ત્રીઓમાં 22.6% અને પુરુષોમાં 19.9%નું જોવા મળ્યું છે. સ્થૂળતા એટલે કે મેદસ્વીતા માટે જંક ફૂડ, તળેલા ખોરાક, વધુ મીઠાશ અને ફાસ્ટ ફૂડનું વધતું સેવન, અસંતુલિત આહાર આદતો, વ્યાયામ કસરતનો અભાવ, થાઇરોઇડ અને ડાયાબિટીસ જેવી હોર્મોનલ સમસ્યાઓ, કુટુંબીજનોમાં સ્થૂળતા હોય તો તેની પેઢી દર પેઢી સુધી અસર તથા અનિયમિત અને અપૂરતી ઊંઘ તેમજ માનસિક તણાવ જેવા મુખ્ય પરિબળો જવાબદાર છે. સ્થૂળતા, મેદસ્વીતાના નિયંત્રણ અને નિવારણ માટે તાજા શાકભાજી, ફળો, ફાઇબરયુક્ત અને ઓછી ચરબીવાળો ખોરાક લેવો જોઈએ. ઉપરાંત નિયમિત કસરત, યોગ, ચાલવું, દોડવું વગેરે ફાયદાકારક રહે છે. એટલું જ નહીં, દરરોજ ઓછામાં ઓછી 7-8 કલાક ઊંઘ લેવી પણ જરૂરી છે. તેમજ ધ્યાન, યોગ અને હળવી પ્રવૃત્તિઓ દ્વારા સ્ટ્રેસ પણ ઘટાડવો જોઈએ. કેન્દ્ર અને રાજ્ય સરકાર મેદસ્વીતા સામે ઈટ રાઇટ મુવમેન્ટ અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા સંતુલિત આહાર તથા આરોગ્યપ્રદ જીવનશૈલી માટે વિવિધ માધ્યમો દ્વારા લોકજાગૃતિ અંગે પ્રચાર પ્રસાર કરે છે. મેદસ્વીતા, જાડાપણાને દૂર કરવાની ચળવળમાં રાજ્યના દરેક વ્યક્તિ, પ્રત્યેક પરિવાર અને સંસ્થાઓ પોતાનું યોગદાન આપીને જનભાગીદારીથી ગુજરાતને આરોગ્ય સુખાકારી માટે મોડેલ સ્ટેટ બનાવીએ તે જરૂરી છે.
મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન, આ વિષય પર પ્રાસંગિક આપે હમણાં જ સાંભળ્યું. સંપાદન પરેશ મારું, પઠન કલ્પના શાહ.